વાંકાનેરની જામસર ચોકડી નજીક કાળમુખા ડમ્પર ચાલકે બાઇકને હડફેટે લેતા સર્જાયેલ અકસ્માતના બનાવમાં પોલીસ ફરિયાદ નોંધાઈ. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, વાંકાનેર તાલુકાના નાગલપર ગામ ખાતે રહેતા ફરિયાદી કુંવરજીભાઈ ચીલાભાઈ રાતોજાએ તેમના પત્ની જાનાબેન, દીકરી અર્ચના અને દીકરા સુરેશને લઈને ઢુવા ખાતે બેંકનું કામ પતાવી બાઇક લઈ પરત ફરી રહ્યા હોય દરમિયાન માટેલ નજીક જામસર ચોકડી પાસે અજાણ્યા કાળમુખા ડમ્પર ચાલકે તેમના બાઇકને પાછળથી હડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હોય, જેમાં માતા પિતાની નજર સામે છ વર્ષના માસૂમ બાળક સુરેશનું મોત થયું હતું, જ્યારે બાઇક ચાલક કુંવરજીભાઈ, તેમના પત્ની જાનાબેન અને પુત્રી અર્ચનાને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જે મામલે ઉશ્કેરાયેલા ગ્રામજનો દ્વારા મંગળવારે સવારે જામસર ચોકડી ખાતે ચક્કાજામ સર્જી તાત્કાલિક આ બનાવમાં પોલીસ ફરિયાદ નોંધી ડમ્પર ચાલકની ધરપકડ કરવા માંગ કરી હોય, જે બાદ આ બનાવમાં અકસ્માત સર્જી નાસી છૂટેલા અજાણ્યા ડમ્પર ચાલક વિરુદ્ધ વાંકાનેર તાલુકા પોલીસ દ્વારા બપોરે બે વાગ્યે પોલીસ ફરિયાદ નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.